જય માતાજી મિત્રો, તો ફરીથી મારી ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે દીવા, જે મંદિરમાં પણ દીવા ધરવા કામ લાગે અને લાઇટ જાય તો પણ આપણે આ દીવો કામ લાગે છે. તો હું કેવી રીતે બનાવું છું તે મારી સાથે વિડીયોમાં તમે બન્યા રહેજો, તો તમને ખબર પડશે કે અહીંયા આવી રીતે આપણે રૂની પૂંબડી એક બનાવી લેવાની છે. અને પહેલાં મેં જે કઢાઈમાં નાખ્યું હતું એ ઘી અને જે મીણબત્તી આવે છે બેનું મિશ્રણ કરી લીધું છે અને એનાથી આપણે આજે દીવા બનાવવાના છે. અને આવી રીતે ડરવટ બનાવી દેવાની અને ઉપર આપણે કંકુ લગાવી દેવાનું, એટલે આપણને ખબર પડે કે આ કંકુની ડરવટ છે. કારણ કે મીણબત્તી પણ વ્હાઈટ છે અને રૂ પણ વ્હાઈટ, એટલે આપણે ખબર નથી પડતી કે એમાં. આ તમે જોઈ શકો છો, જે મેં બોટલ આવે છે સિરપ, એના મેં ડાટા લઈ લીધા છે. મારી કન અવેલેબલ બીજા ડાટા નથી, એટલે મેં જે સિરપના ઉપરના ઢાંકણા છે એ મેં લઈ લીધા છે. અને આવી રીતે આ કઢાઈમાં મેં મીણબત્તી અને જે ડાલડા ઘી હતું એનું મિશ્રણ કરી અને એનું તેલ બનાવી દીધું છે. અને જે અંદરના આપણે જે દોરા હોય એને કાઢી નાખવાના અને એકદમ કમ્પ્લીટ ગરમ થઈ જાય એટલે જે આપણે ઢાંકણમાં જે આપણે ડરવટ મૂકી છે એનામાં આપણે એ મીણબત્તીનું અને ઘીનું મિશ્રણ છે એ નાખી દેવાનું છે. તો અહીંયા મેં 6-7 ડાટા લીધા છે, એની અંદર મેં ડરવટ મૂકી દીધી છે. અને હવે જે આપણે મીણબત્તીનું ને ઘીનું જે તેલ બનાવ્યું છે તે એમાં આપણે નાખી દઈશું. તો તમે બજારમાંથી પણ લાવી શકો છો. હું પણ બજારેથી જ મીણબત્તી લાવી છું અને ઘી તો મારા ઘરે ડાલડા હતું જ, એનું બેનું મિશ્રણ કર્યું છે. અને હવે જે આપણે ડરવટમાં ડાટામાં મૂકી છે એની અંદર આખા દીવા ભરાઈ જાય, જે ડાટા છે એ ભરાઈ જાય ત્યાં સુધી આપણે જે મિશ્રણ બનાવ્યું છે તે નાખવાનું છે. તો તમે જોઈ શકો છો, સાતે ડાટામાં મેં નાખી દીધું છે અને જે ઉપર ડરવટ નીકળી જાય એને આપણે દબાવીને ફરીથી આપણે એના ઉપર આ મિશ્રણ નાખી લેવાનું. તો તમે જોઈ શકો છો કે મારા મીણબત્તીના દીવા કેટલા સરસ રેડી બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણે ચક્કાની મદદથી બધા જ દીવાને આપણે બહાર કાઢી લઈશું કે ગમે ત્યારે આપણે ભગવાનનો દીવો ધરવો હોય તો પણ કામ લાગે છે અને ઘરમાં લાઇટ જતી રહેતી હોય તો પણ આ દીવો બનાવેલો છે તે કામ લાગે છે. તમે ઘરે પણ આવો ટ્રાય કરી જોજો, કેટલા સરસ આમ ગોલ દીવા બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે મેં મીણબત્તી અને ડાલડા ઘીથી આ દીવા બનાવ્યા છે. તો તમે પણ એકવાર આવો ટ્રાય જરૂર કરજો. અને આ બહુ એકદમ સરળ રીત છે, મીણબત્તીને ડાલડા ઘીને આપણે ગરમ જ કરી દેવાનું છે. તમારી કને કોઈ પણ સરસ દીવો હોય તે પણ તમે લઈ શકો છો. મારી કને અત્યારે જે નાના ઢાંકણ નહોતા એટલે મેં સિરપના ઢાંકણ લઈ લીધા છે. અને આવી રીતે આપણે દીવો પ્રગટાવી દેવાનો, એટલે ગમે ત્યારે આપણે લાઇટ જાય તો પણ કામ લાગે. અને વિડીયો ગમે હોય તો લાઈક કરજો.